એકદમ હાલ. આજે મને હરખાનો માય, હું તો કાળી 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 ભેંસો લેવા હલો રે. આમ તું આ કીટ આમ રાખમાં અને વાહામાં રાખ એટલે નિહાળ્યો લાગે તું. કોઈને શોખ તો ન જાય કે આમાં છે ને અઢી લાખ રૂપિયા પીડ્યા.
હા, એમાં એવું છે, આને કોકે શ્યામ ખોલી કાઢી ન લે ને એટલે
હા, અરે પણ હું તારે હારે છું, એમ થોડો કાઢી જાય. હાલ હવે.
તમ મને કપડાય બદલાવા નહોતી દા, ભેં લેવા જવાનું હતું.
પણ તો અઢી લાખ ની ચોરી નો થઈ જાય.
પણ એટી કેટી માં જવું ને આપણે દોઢ લાખ ની ભેં લાવવાની છે.
પણ કાળી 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 ભેંસ લેવી એમાં તારે એટી કેટી માં હાલવું.
હા, લાગુ જોવે ને પૈસા વાળા છે.
હા,
હા, પણ ઈ બધું ઠીક, હું મારા ઓલા લાખ રૂપિયા પેલા કાઢી લઉં.
હે એમ ક્યાંથી કાઢતો તો? પેલા ભેંસ તો લેવા દે, પછી ભેંસ ને લેતા એને કદાચ વધારે કીધા હોય તો એવરેજ નો તૂટી જાય.
પણ તમારે એને હારે વાત નહોતી થઈ.
અને પછી હું તને આપી દઉં, જો ભેંસ હધરશે ને તો હું તને લાડવા ખવડાવી દઉં.
હે
હા, હાલ તો ને
કા વાડી છે કે?
તારી વાહે વાહે હું હાલું એટલે કોઈ ચોરી નો કરી જાય.
હા, કોઈ કાઢી ન લે હો.
હવે આજ તો કેતા હતા ભેંસ લેવા આવે છે, જોવા આવે છે, જો ગમી જાય તો ઈ લઈ જવાના છે. છેલ્લો નીરવ કરી નાખું.
અલા હા,
હે દાદા, વાડી ક્યાં છે? એટલામાં જ છે.
એ આવો આવો.
અલા આજ તે ભેંસ વેચવાની તમારે જ છે ને.
હા હા હા, જોવો. પણ અહીંયા ઉભા રહેજો.
લે તો હે, હા,
દાદા, ઈ બધું ઠીક, મને આ એમ કેમ લાગે ગુંડા જેવું મોઢું?
એવું નથી ભાઈ, મને છે ને થોડીક તકલીફ છે, સારું નથી, વાગી ગયેલું છે. હું ગાડી લઈને પડ્યો છો.
પણ આપણે આને ક્યાં લઈ જવાનો છે? આપણે તો ભેંસને લઈ જવાની છે. એ ભલે ને ગમે એવો હોય, ગુંડો ભલે ને હોય.
એવું નથી, પૈસા ઊંધા ઠેકાણ વયા જાહે તો.
હા, લા ઈ તો મેં વિચાર્યું જ નહીં હો. એ તારી વાત સાચી.
હા,
એના બાપાને બોલાવવા છે કે ફોનમાં વાત કરી લેવી છે?
ફોનમાં નહીં, એનું નામ પૂછીએ એટલે હમણાં ખબર. હે ભાઈ,
હું
હા, યા ધ્યાન રાખ ને.
તમારું નામ કયું?
આમ આમ જાણે આમ ભાઈ કેરી આવી હોય એમ જોવે.
આ વાડી મારી છે હો, પાસે એમને નહીં મળે. હા, ફટ દે મારી જાઓ.
પણ તમારું નામ,
હા,
તમારું નામ છે રાખ્યું તમારું નામ?
નામ જે હોય તે તમારે ભેંસ લેવાની હોય તો જોઈ લો.
પણ કાક તો નામ તો હશે ને.
ઈ નામ વામ નહીં, તમારે ભેંસ જોવે છે.
દાદા, આ ભાઈ જ લાગે ફોનમાં આમ જ બોલતા હતા, ખબર છે?
હા હા,
વકારો હરખો દે નહીં, જવાબ આપતા હતા.
એમ છે. આપણે આપણે આની હારે જ વાત કરી છે, ભેંસ નો સોદો આની હારે જ થયો હશે.
આપણો નંબર નો એક આંકડો પૂછીએ એટલે આપણે ખબર.
હા, પૂછતો.
આ અમારો નંબર નો છેલ્લો આંકડો કહી દો. લો, મને ખબર.
પેલા નવ્વાણું આવે.
હા, પાવૈયા તું હરખો તો સમજાય.
ભાઈ તો નવ્વાણું તો બધા એને આવે, છેલ્લો કયો પેલો નહીં.
ઉભા
હા, લાખ છે.
આખો નંબર વાળી લાવ્યો.
આખો નહીં બોલવો, ખાલી એક જ આંકડો બોલો.
તમારો ફોન કાલમાં હતો ને?
હા,
હા
હા, નવ્વાણું સો બે નવ્વાણું, છેલ્લે અઢાર છે.
ના ના, એમ નો હોય. નવ્વાણું સોળી નવ્વાણું, વાણું ઉઠાણું તો નો નવ્વાણું.
હા, પછી અઢાર આવે.
હા, પછી
હા, પણ ઈ જ તે છેલ્લે અઢાર.
હા બરાબર છે.
તો અમને ભે દેખાડો.
હા, જોઈ લો. અને આગા અત્યારે આગા ફુફાડો મારશે ને તો ખબર નહીં રે, ઝડશો નહીં.
આ થોડો નાગ છે તે ફોફાડો મારે.
ઘરે વયા જાઓ પાછા. જો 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 જો.
અલા અલા અલા, જો જો, હા,
હા, એ હાસુ હાસુ
હા,
તું થોડોક પાસો રે.
અને એ છૂટશે ને.
હજી પૈસા ન દીધા ને તો આમ આમ માથા મારે. બોલો લ્યો,
હા,
હા, આપણે માથે નહીં પડે, લઈ કેમ જાહું કરે
પણ ઈ તો પૈસા ન દીધા ને એટલે
હું તમને છે ને હમણાં મુકાવી જાય, તમારા વાડીએ બંધાવી જાય, બરોબર?
એમ નથી
આમ
કરે ઈ.
ઈ જનાવર કેવાય, ઈ મારી લે ગમે ને, મને મારી લે.
તો
તમને મારી
હા,
તમારામાં જનાવરમાં શું ફેર છે?
તમારા ભેંસ હતું છે?
ના ના, હે જોતી છે, પણ તમે અત્યારે જોતા છો, થોડાક દી દોવા આવજો, બરાબર?
હા, તમને ગમે છે? હા
અમને એમ લાગે અત્યારે અમે પૈસા તો દેતા જ જાહું, બરાબર?
હા,
કેશ પેમેન્ટ લાવ્યા છે, બરાબર?
કેટલા લાવ્યા?
હા, એમ ઠપકારવા દે.
તો કેટલા લાવ્યા?
એ પછી કેવું તમે કેટલા કીધા થા?
કેટલા? હા, મેં કીધા થા ત્રણ ત્રણ લાખ.
હે દાદા,
જો વજો આમાં તું કે મારે હું કાઢી લઉં, જો વધી ગયો ને. આ ભાઈ અમે અઢી લાખ જ કીધા હો, નકર
હા,
એ ભાઈ અઢી નહીં,
એમ જાય.
હાલો, તો પચાસ સોસા રાખો, અઢી આપજો.
દોઢ
હાલો,
નહીં નહીં, એસી હજાર રૂપિયા દેવાના છે.
ભેંસ જોવો તમે. હવે એ દૂધની થવાની છે.
એવું થાવ, એક મિનિટ આમ વિચારી લઈ.
હા હા, વિચારી લો.
તમે એમ કેતા હતા દોઢ લાખ રૂપિયા લે, હારો ત્રણ લાખ કે
પણ ઈ આપણે ઓછા કેવી, આપણે તો કાંઈક ફાયદો થવો જોવે ને.
એમ કે ઉજણી ગુજણી ને એવું કઈક કે, મારે તે એમ ખબર નહીં એવું ખાવાનું એમ કે.
ઈ નો ખબર પડે. આમ તો જો કાન પૂછડી વાંકા વાંકા આમ છે. હાલ તો પાછા જઈએ.
પણ એ બધું ઠીક.
હા
તમે કા કાળી કાળી માથું કેમ ધોળું ધોળું મોથા
એટલે તને નો ખબર હોય, એને તેલ નો નાખ્યું હોય એટલે.
એવું હોય?
હા
કેટલા છેલ્લા બે લાખ આપવા મારા તો પચાસ હજાર રૂપિયા દાવા ગયો.
લા હું તને આપી દઉં. હાલે એને બોલાય.
તમે આપી દો.
આપણે તું કે ને એટલા જ દેવાના છે.
એ ફલાણા ભાઈ
હા
કામ પછી કર, અહીંયા હાલ પેલા.
કામ ન કરો, એમાં લઈ જવાનું છે, નીલા અમે નાખશું.
ઓકે ઓકે, બોલો.
પૂછો કેટલા દેવાની?
કેટલામ દે હો?
અઢી કીધા મેં.
દોઢ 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 દોઢ.
દોઢ ને દોઢ રૂપિયો હાલે.
દોઢ ને દોઢ રૂપિયો,
હા દોઢ માટે દોઢ રૂપિયો.
હા દોઢ રૂપિયો શું ભાકડો
બોલો આવો મોટો
ચાર લાખ લેવાના છે.
તો વધારતો જાય હે.
તમે મને ઉલ્લુ રમાડો છો. આ ભેંસ નો માલિક છું.
માલિક છે તમે ક્યાં કીધું તમે કોઈ ઘોડા
પણ એમ
દોઢ રૂપિયો એટલે
સવારી છો?
માની જાવ.
દોઢ રૂપિયામાં કોઈ માને?
એ ભાઈ
હાલો ભાઈ પૂરે પૂરા આપી દેવી.
અઢી આપી ગયો, એ વધતા જાય છે.
આપણે અઢી ની વાત થઈ હતી, અઢી આપી દેવી.
હા હા, એમ
હાલો હા હાલો ભલે.
તો ચાર લાખ
મુદ્દાની વાત કરો ત્યાં તો રૂપિયા આવી ગયા.
હા
એ તો ભે તમને પગાડી ગયો, પૈસા તમને મળી દા.
ભાઈ
હાલો, ઈ તમને પોગી જાય. પેલા મને પૈસા ગણવા જોશે.
ટાઈમ ટુ ટાઈમ તમારે ભેંસ દોવા વહી આવવાનો.
લાવો
પેલા માલ આપો પછી થાય, પૈસા પછી મળે.
ઈ જોવો, તમારા વાડીમાં બાંધી દઈશ, પછી પાંચ દી આવીશ.
હા
તમે દોઈ દે હો.
હા, બધો પાંચ દી
હા
આપડે ઢાળિયું જી બનાવ્યું નથી કા?
તું હરખાય પેલા ભેંસ જોઈ આય તો જાતો.
જોયા.
હું જોઈ આવું. એક કામ કરો, તમને હે ને હું પૈસા આપી દઉં.
હા હા પેલા પૈસા આપી દે, પછી ભેંસ જોઈ લેવી આપણે.
હા હવે ઈ ડોહો ભડકે હે, અહીંયા આવ્યું હોય તો
હા, પૈસા લાવો ને ભાઈ,
દઈ દે દઈ
પૈસા
કાંઈ ગા
દે દઈ દે એને પૈસા.
આપી દઈ. આઈ લો, જોઈ લેજો,
ઉભા રહો, ગણવાના છે,
કેશ ગણી લે તમ તારે.
ગણી લો, કઈ નો ઘટે.
જોવા જો.
કડ કડતી નોટ હો બેંક માંથી લાવ્યા તા એમી.
હા હે દાદા થોડુંક પેટ થતા એવું લાગી
કેમ લાગે હધર છે ભેંસ?
હજરી તો ગયું
તો હારી છે હો પણ.
એ આપણી માથાની લાગે વાહે પડે એવું છે.
હે હા હા ઈ તો ભલે ને ધોળું માથું રહ્યું, એને ડાય મરાઈ દેવું, કાળું કરાવી નાખશું.
એની કરતા ઘોડો લીધો હોય તો ઓલા વાળંદ ને કેવું કલર કરી દે.
હા એ તો બોલાઈ લેવું આપડે.
હે
હે ભાઈ,
હા
આ કેટલા લાવ્યા?
એ તો તું તારે ને તારે અહીંયા આંબો છે, તું ને તું આમ આમ કેરીયું ગોતતો છો.
ચાર હતા. મને કેટલા પૈસા થશે હો?
આ જો તો, પકડો.
એ કચરો નાખ ને પૈસા લઈ લે ને આમાંથી.
હા પકડો,
પૈસા લઈ લે આમાં પૈસા લાય.
હે લા, આમાં તો પૈસા દીધા હતા તને.
જોવો તો અંદર.
ઓય બાબા, ઓય બાબા, મારી નાખ્યો. ઓય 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 બાબા, ઓ ગાડી ભાઈ, ઓય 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 ભાઈ ભાઈ,
લે બોલો, લ્યો મને છેતરવા આવ્યા. હા
વાહ, ભાંગી નાખ્યો. આ
ઓલા ભોલા ભાઈ અઢી લાખ કરીને આમાંના પાંદડા નાખી દીધા.
આમાં તો તે કે મારે ડોઝ દેજો મને લાખ રૂપિયા, આમાં તે મને વાહો ભંગાવી નાખ્યો.
ઓલા ભોલાભાઈ છેતરી ગયા. હાલો એને ઢીબી નાખી.
હાલ હાલ.
લે, અઢી લાખ રૂપિયા, વિચાર તો કરો. મેં તો કોઈ સપનામાં ન જોયા. હું જો બેંકે હજાર રૂપિયા ઉપાડવા ગયો તો અને એમાં કે અઢી લાખ, આ તો પાંદડા ઠોકી દીધા આંબાના. હવે જોવો ભેંસ લાવે કે નહીં જોઈએ. હાલો
હાલો હાલો ભોલા દાદા,
આવો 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 આવો. ઓય બાપા, ઓય બાપા,
આ હું આ હું પચાસ હજાર, લાખ, દોઢ લાખ, બે લાખ.
ભેંસ લેવા તમે?
હે લા, આ તો હું લાવ્યો?
મેં તો પૈસા આપ્યા હતા અઢી લાખ. ઓય બાપા,
હે
પૈસા છે આ? હે, આ પૈસા છે
હવે વાત સાંભળો વાત. હવે મેં કોઈ સપનામાં અઢી લાખ નથી જોયા. આ મારી પાસે હોય
તો પણ તમારે અમને ના પડાય, આ ન કરાય.
તો તમે એમ કયો ફલાણું વેચ્યું, ઢીકણું વેચ્યું, કઈ હોવું જોવે ને ફાલમાં.
ઓલા ભેં વાળા એ અમારા બે ના વાહા ભાંગી નાખ્યા. આ પાંદડા ઢીબી
પણ અઢી લાખ હોય મારી પાસે.
મારી કડ ભાંગી નાખી
સાંભળવું ના ઢીબો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
અને તું દોઢો, મારે એક લાખ જોતા લઈ લે બે ઠોકીને
આ પાંદડા
ઓય બાપા, બાપા.
નાખે ને.
જાવ દે હવે, આવતો નહીં કોઈ જાય. બોલો, અઢી લાખ, બે લાખ એમ કરી કરી પાંદડા આપ્યા, વાહા ભાંગી ગયા.
કળી એ નો લેવાની.
કાંઈ કાળીના ડોહા કે.
તો તારો એક નો ના ભાંગ્યો, મારો વાળો ભાંગી નાખ્યો.